જેના કારણે માર્ગો પર મનમોહક દ્રશ્યો સર્જાયા હતા ત્રણ કિલોમીટરની આ સાડી ગૌરવ રનમાં સોળ વર્ષની યુવતીઓથી માંડીને વરિષ્ઠ નાગરિક મહિલાઓ સુધીની વિશાળ ભાગીદારી જોવા મળી હતી ખાસ કરીને દિવ્યાંગ મહિલાઓ પણ વ્હીલચેર પર છોડાઈને સૌ માટે પ્રેરણાનું સ્ત્રોત બની હતી આ પ્રસંગે રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડ સહિત અનેક મહાનુભાવો હાજર હતા દોડ પૂર્ણ કરનાર તમામ મહિલાઓને મેડલ અને ભેટ આપીને સન્માનિત કરવામાં આવી હતી આ દોડ દરમિયાન તમામ સહભાગી મહિલાઓએ શારીરિક તંદુરસ્તી માટે પ્રતિજ્ઞા પણ લીધી હતી વિવિધ સામાજિક અને ધાર્મિક સંસ્થાઓની નોંધપાત્ર ભાગીદારીએ આ કાર્યક્રમને વધુ મહત્વપૂર્ણ બનાવ્યો હતો આ મેરેથોન કાર્યક્રમ દ્વારા કેન્દ્ર સરકારના તંદુરસ્ત ભારત ફિટ ઇન્ડિયા અભિયાનને વડોદરામાં વધુ મેઘ મળ્યો છે